નમસ્કાર બાળમિત્રો, આજે આપણે પર્યાવરણ ધોરણ -૩ જે એકમ કસોટી આવે છે એ પ્રશ્ન બેંકના પ્રશ્નોનું સોલ્યુશન જોઈશું. જો અહીંયા પહેલો પ્રશ્ન આપેલો છે, નીચેના પ્રશ્નોનો સાચો વિકલ્પ પસંદ કરો. એટલે આમાંથી આપણે વિકલ્પો પસંદ કરવાના છે. એમાં પહેલો પ્રશ્ન છે, હું દિવાલ પર જાળું બનાવું છું. અહીંયા વિકલ્પો આપેલા છે ગરોળી, ઉંદર, કરોળિયો, ચકલી. તો આપણને ખબર છે કે કરોળિયો દિવાલ ઉપર જાળું બનાવે છે, ચકલી ગરોળીનું ઉંદર ના બનાવે. આગળ જોઈએ, નીચેનામાંથી વૃક્ષ પર કયું પ્રાણી રહે છે? તો આપણે જોઈશું ખિસકોલી, શિયાળ, હરણ, બકરી. તો શિયાળ, હરણ, બકરી એ જમીન ઉપર રહે છે, વૃક્ષ પર ખિસકોલી આપણે ઘણીવાર જોતા હોઈએ છીએ તો આપણને ખબર જ છે. ત્રીજો નંબરનો પ્રશ્ન છે, તાતણાથી ગૂંથીને સુંદર માળો બનાવતું પક્ષી કયું છે? દરજીડો, સુગરી, કાગડો કે કબૂતર? તો સુગરી. ચલો આગળ જોઈએ, પક્ષી માળો, વાંદરો ઝાડ, તો ઉંદર. તો પક્ષી માળામાં રહે, વાંદરો ઝાડ ઉપર રહે, તો ઉંદર શેમાં રહે? તો આપણે જોઈશું તો એનો જવાબ આવશે દર. આગળનો પ્રશ્ન જોઈએ, ડ્રાઉ ડ્રાઉ મારો અવાજ છે. તો આ મગર, કરચલો, દેડકો કે પોપટ? તો આપણે ખબર જ છે કે દેડકો ચોમાસામાં ડ્રાઉ ડ્રાઉ બોલતો હોય છે. છઠ્ઠો પ્રશ્ન છે, મારા અવાજને ગર્જના કહે છે. ગાય, સિંહ, કૂતરો કે ગધેડું? તો સિંહનો અવાજ હોય એને આપણે ગર્જના કહીએ છીએ. ગુ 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 બોલું છું અને કૂવામાં માળો કરું છું. કાબર, બગલો, સાપ કે કબૂતર? તો કબૂતર ગુ ગુ બોલે. આગળ જઈએ, આઠમા નંબરનો પ્રશ્ન, વરસાદમાં ટેહુક ટેહુક બોલું છું અને પીંછાની સુંદર કળા કરું છું. તો એ તો બધાને આવડશે ભાઈ, મોર ટેહુક ટેહુક બોલે છે. આગળનો પ્રશ્ન જોઈએ, હાથી શેના વડે પાણી પીવે છે? જીભ, હોઠ, સૂંઢ કે હાથ? તો સૂંઢ વડે. આગળનો પ્રશ્ન જોઈએ, મારી ગતિ ધીમી છે, હું પાણી અને જમીન પર રહું છું. કાચબો, કરચલો, માછલી કે નોળિયો? તો કાચબો પાણીમાં રહે અને જમીન ઉપર પણ રહે છે. 11મા નંબરનો પ્રશ્ન જોઈશું, ચકલી ચીચી, બકરી બે બે, તો ગધેડું શું બોલે? ટેહુક ટેહુક, ભાવ ભાવ, હોચી હોચી કે મ્યાઉ મ્યાઉ? તો ટેહુક ટેહુક મોર બોલે, ભાવ ભાવ કૂતરો બોલે, હોચી હોચી ગધેડું બોલે, મ્યાઉ મ્યાઉ તો બિલાડી બોલે. એટલે જવાબ આવશે હોચી હોચી. 12મા નંબરનો પ્રશ્ન, ખાલી જગ્યા પેટે સરકીને ચાલે છે. ચકલી, ગાય, માખી કે સાપ? તો સાપ પેટે સરકીને ચાલે છે. હું વરસાદ પછી જોવા મળું છું, મારે પગ નથી, હું પેટે સરકીને ચાલું છું. વરસાદ થાય એટલે આપણે જોઈએ છીએ કે જમીનમાંથી અળસિયા નીકળતા હોય છે અને પેટે સરકીને ચાલતા હોય છે. આગળ જોઈએ, મારે અનેક પગ છે. વંદો, મચ્છર, કાન ખજૂરો કે અળસિયું? તો કાન ખજૂરાને ઘણા બધા પગ હોય છે. આગળ જોઈએ, 15મા નંબરનો પ્રશ્ન, રણમાં લાંબા સમય સુધી પાણી પીધા વગર ચાલી શકતું પ્રાણી કયું છે?
ઊંટ, ગધેડું, ઘોડો કે હાથી? તો રણમાં ઊંટ ચાલે છે. લાંબા સમય સુધી પાણી વગર પણ એ રહી શકે છે. નીચેનામાંથી કોણ આપણા ઘરમાં રહે છે? વંદો, ગરોળી, મચ્છર. તો આ ત્રણેય વસ્તુ આપણા ઘરમાં જોવા મળે છે, એટલે કે જવાબ આવશે આપેલા તમામ. 17મા નંબરનો પ્રશ્ન છે, હું આખી રાત જાગું છું અને દિવસે અજવાળામાં સૂઈ જાઉં છું. ઘુવડ, કૂતરો, સમડી કે ઊંટ? તો એનો જવાબ આવશે ઘુવડ. બીજા પક્ષીના માળામાં પોતાના ઈંડા મૂકનાર પક્ષી કયું છે? કાગડો, કોયલ, સમડી કે ખિસકોલી? તો કોયલ છે એ કાગડાના માળામાં ઈંડા મૂકે છે. મૂળના ભાગમાં દર બનાવીને રહેનારું પ્રાણી કયું છે? ગાય, સાપ, વાંદરો કે સસલું? તો આપણને ખબર છે કે દર કોણ બનાવે છે? સાપ. તો એનો જવાબ આવશે સાપ. નીચેનામાંથી કયું પ્રાણી માત્ર પાણીમાં જ રહે છે? દેડકો, કાચબો, હંસ, માછલી. અહીંયા જોશો તો બધા પ્રાણીઓ પાણીમાં તો રહે છે, પણ ફક્ત પ્રાણી પાણીમાં. તો એનો જવાબ આવશે માછલી. માછલી જમીન ઉપર રહી શકે નહીં, એટલે એનો જવાબ આવશે માછલી. મને કેળું ખાવું ગમે છે. હું કૂદવામાં અને લટકવામાં સમય વિતાવું છું. ચામાચીડિયું, બિલાડી, વાંદરો કે ખિસકોલી? તો વાંદરો છે એ કૂદાકૂદ કરતો હોય છે અને એને કેળું ખાવું ગમે છે. ઉડે છે છતાં બચ્ચાને જન્મ આપે છે તેવું પ્રાણી કયું છે? ઘુવડ, સાપ, ગરોળી કે ચામાચીડિયું? તો એનો જવાબ આવશે ચામાચીડિયું. ઝાડના થડમાં ચાંચથી ખોદીને બખોલ બનાવે તે પક્ષી કયું છે? કલકલિયો, લક્કડખોદ, સુગરી કે કાબર? તો એનો જવાબ આવશે લક્કડખોદ. લક્કડખોદ એ ઝાડના થડમાં કાણું પાડે છે. 24મા નંબરનો પ્રશ્ન જોઈશું. એક પગે ઊભા રહી માછલીનો શિકાર કરતું સફેદ રંગનું પ્રાણી કયું છે? તો એનો જવાબ આવશે બગલો. આગળ 25મા નંબરનો પ્રશ્ન, મારો રંગ કાળો છે અને મારો ટહુકો મધુર હોય છે. તો આપણને ખબર છે કે કોયલનો રંગ કાળો હોય છે અને એનો ટહુકો આપણને ગમે છે. કાગડું બોલે ગમતું નથી, ઘુવડનું પણ નહીં, એટલે આમાં જવાબ આવશે પોપટને લીલો રંગ હોય એટલે જવાબ આવશે કોયલ.